આજે દેશભરમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત સ્વતંત્ર દેશ બન્યો. સ્વતંત્રતા સેનાનીઓએ દેશને આઝાદ કરવા બલિદાન આપ્યા. 1947માં અંગ્રેજો ભારતને સ્વતંત્રતા આપવા સંમત થયા. માઉન્ટ બેટને ભારતની સ્વતંત્રતાની યોજના બનાવી. ક્લેમેન્ટ એટલીએ ભારતની આઝાદીની જાહેરાત કરી હતી.
15 ઓગસ્ટ 1947ના રોજ લગભગ 200 વર્ષના બ્રિટિશ શાસન બાદ ભારતે આઝાદી મેળવી હતી. આ વર્ષે ભારત 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. આ વખતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહેલા દેશની થીમ વિકસિત ભારત નક્કી કરવામાં આવી છે. આ થીમનો ઉદ્દેશ ભારતને આઝાદીના 100 વર્ષ પૂર્ણ થવાના 2047 સુધીમાં વિકસિત દેશ બનાવવાનો છે.
15મી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ. આજે દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે 15 ઓગસ્ટ 1947ના રોજ લાલ કિલ્લા પર ત્રિરંગો લહેરાવીને દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આઝાદીની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. જો આપણે સ્વતંત્રતાની વાત વાસ્તવિક તારીખથી ગણતરી કરીએ તો સ્વતંત્રતાના પ્રથમ વર્ષને પ્રથમ સ્વતંત્રતા દિવસ તરીકે યાદ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં ભારત આ વર્ષે આઝાદીના 77 વર્ષ પૂર્ણ કરે છે અને 78મો સ્વતંત્રતા દિવસ મનાવવામાં આવી રહ્યો છે.